વલસાડ જિલ્લાના ચીવલ ખાતે આવેલ મરીમાતા મંદિરે દેવ ઉઠી અગિયારસની આદિવાસી પરંપરાગત ઉજવણી. આદિવાસી સમાજમાં દેવ ઉઠી અગિયારસની ઉજવણી આદિકાળથી શ્રદ્ધા અને પરંપરા સાથે કરવામાં આવે છે. વલસાડ જિલ્લાના ચીવલ ગામે આવેલ સુપ્રસિદ્ધ મરીમાતા મંદિરે આ પવિત્ર પ્રસંગે ભક્તિભાવનું મહામેળો જોવા મળ્યો. ભક્તોએ સત્યનારાયણ દેવની કથા, પૂજા અર્ચના અને માતાની આરાધના કરી દેવ ઉઠી અગિયારસની ઉજવણી ધામધૂમથી કરી. નાનાપોઢા પારડી નેશનલ હાઇવે આઠસો અડતાલીસ પર આવેલ ચીવલમાં દર વર્ષે બે વખત આદિવાસી પરંપરા મુજબ મરીમાતાની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ અવસરે કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ પણ ઉપસ્થિત રહી માતાની પૂજામાં સહભાગિતા દર્શાવી અને ભક્તો સાથે આશીર્વાદ મેળવ્યા. એકાદશીના દિવસે દેવ ઉઠી અગિયારસ એટલે કે દેવ ચાતુર્માસનું સમાપન થાય છે અને ત્યારબાદ તમામ શુભ કાર્યોની શરૂઆત કરવામાં આવે છે. મરીમાતા મંદિર પરિસરમાં ભક્તો દ્વારા કળશ સ્થાપન, વાજિંત્રના નાદ સાથે દેવતાઓને આહ્વાન તેમજ પરંપરાગત નૃત્ય દ્વારા પૂજન વિધિ પૂર્ણ કરવામાં આવી. મોડી રાત સુધી ચાલેલી આ પૂજા દરમિયાન પુરુષો, મહિલાઓ અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસી સંગીતના તૂરનગારા વચ્ચે ભક્તિભાવ અને આનંદના માહોલમાં દેવ ઉઠી અગિયારસની ઉજવણી ભાવભર્યા માહોલમાં પૂર્ણ થઈ હતી.